ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારતની ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવી આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ, જય ભારત.
દિવાળીને દિવસે અમદાવાદમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે અમદાવાદમાં વધુ એક વખત નબીરાઓનું કારસ્તાન સામે આવ્યું ને સંભવિત રીતે આ યુવકોએ સિંધુ ભવન રોડ પર રેસ લગાવી અકસ્માત કર્યો. મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ રેસિંગના ચક્કરમાં બે કાર અથડાઈ હતી. આ તરફ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે. અમદાવાદના સિંધુભવન રોડ પર નબીરાઓ સુધરવાનું નામ નથી લેતા. વિગતો મુજબ આ નબીરાઓ લોકોના જીવ જોખમમાં મૂકીને રેસ લગાવી રહ્યા છે. ગઈકાલે દિવાળીના દિવસે મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાની આસપાસ રેસિંગના ચક્કરમાં બે કાર અથડાઈ ગઈ હતી, જેમાં નબીરાઓએ પૂર પાટ ઝડપે કાર ચલાવી બે કારને અડફેટે લીધી હતી. પ્રાથમિક વિગતો મુજબ રિશિત પટેલ નામના નબીરાએ અકસ્માત કર્યો હોવાનું સામે આવ્યું છે. જોકે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો અમદાવાદમાં વધુ એક વખત નબીરાઓનું આ કારસ્તાન જોવા મળ્યું, જેમાં સિંધુભવન રોડ પર આ નબીરાઓએ રેસ લગાવી અકસ્માત કર્યો અને લોકોના જીવમાં જોખમમાં મૂકી દે છે. મોડી રાત્રે સાડા ત્રણ વાગે રેસિંગના ચક્કરમાં બે કાર અથડાઈ ગઈ હતી. પૂરપાટ ઝડપે કાર ચલાવીને બે કારને અડફેટે લીધી હતી. રિશિત પટેલે અકસ્માત કર્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભોગ બનનારે અકસ્માતને આરોપ લગાવ્યા છે. અકસ્માત બાદ કારની નંબર પ્લેટ પણ બદલી દેવામાં આવી છે. રિશિત પટેલના માણસોએ આવીને લોકોને ધમકાવ્યા હતા અને મારી કારને ટક્કર મારી અને કાર ચાલક નશાની હાલતમાં હતો. કારની રેસ કરતી વખતે અકસ્માત કર્યો. ભોગ બનનારનું કારનું ટાયર ફાટ્યું એટલે ગાડી ઊભી રાખી નહીં તો ભાગી જાત. પોલીસની કામગીરી પર ફરી સવાલો ઉઠ્યા છે. તથ્યકાંડ બાદ ડ્રાઈવ ચલાવી, પરંતુ તે માત્ર નામની બની રહી છે. થોડા દિવસો ડ્રાઈવ ચાલી અને ત્યારબાદ ફરી નબીરાઓ બેફામ બન્યા.
ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારત અને ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવી આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરીને જય હિન્દ.